નમસ્કાર મિત્રો, જ્યારે લક્ષ્ય તમારું હોય ત્યારે તેને મેળવવાનો મહેનતનો માર્ગ પણ તમારો જ હોય છે. રાધે રાધે અને એકવાર ફરીથી આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Astro vaani પર. આજે આપણે વિગતવાર જાણશું કે સિંહ રાશિના જાતકો માટે 13 જુલાઈ રવિવારનો દિવસ કેવો રહેશે, આવતા દિવસોમાં કઈ બાબતોથી સાવધાન રહેવું જરૂરી છે અને કઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે, તેની આખી માહિતી આજના રાશિફળમાં આપશું. ચાલો તો પછી જાણીએ આજે કૌટુંબિક પરિસ્થિતિ, વ્યવસાય કે નોકરીમાં પ્રગતિ, પ્રેમ સંબંધો અને સ્વાસ્થ્ય જેવી મહત્વની બાબતો. જો તમારી રાશિ પણ સિંહ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજનો દિવસ રવિવાર છે, જેને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. કમેન્ટમાં જય સૂર્યદેવ લખીને આશીર્વાદ લો. આશા કરીએ છીએ કે સૂર્યદેવ તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી દરેક અપડેટ સૌથી પહેલા તમને મળે. ચાલો હવે જાણીએ આજનું પંચાંગ. તારીખ 13 જુલાઈ 2025, રવિવાર. તિથિ દ્વિતીયા તૃતીયા. નક્ષત્ર શિવ. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 5:31 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 7:21 વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવાર 11:58થી બપોરે 12:53 સુધી. આ સમયગાળા દરમિયાન કરેલો કાર્ય સફળ થવાની શક્યતા છે. અશુભ સમય સવાર 10:11થી 11:25 સુધી. આ સમય મોટા નિર્ણયો લેતા ટાળો. લકી નંબર 5. શુભ રંગો ગ્રે અને લાઇટ લીલો. ચાલો હવે આગળ વધીએ આજના મુખ્ય રાશિફળ તરફ. આજનો દિવસ મહેનત અને એકાગ્રતાથી ભરેલો રહેશે. ઘણા અધૂરા કામ આજે સંતોષકારક રીતે પૂર્ણ થઈ શકે છે, જેના કારણે આત્મવિશ્વાસમાં વધારો થશે અને નવી તકો મળશે. સૂર્ય અને મંગળની અનુકૂળ સ્થિતિ તમને શક્તિ અને નિશ્ચયની ભાવના ભરશે. તમે તમારા લક્ષ્ય તરફ દ્રઢતાથી આગળ વધશો. આજના દિવસે કોઈ પ્રભાવશાળી વ્યક્તિની નજર તમારા પર પડી શકે છે, જેનાથી ભવિષ્યમાં સહયોગ મળવાની સંભાવના ઊભી થઈ શકે છે. આ સંયોગ શક્યતઃ ગુરુની શુભ દૃષ્ટિના કારણે બની રહ્યો છે, જે તમને યોગ્ય વ્યક્તિ સાથે યોગ્ય સમયે જોડશે. શનિની મજબૂત સ્થિતિ કર્મક્ષેત્રે તમને જવાબદારીશીલ બનાવશે અને મહેનત માટે પ્રેરણા આપશે. તમારું કાર્યશૈલી જોઈને સહકર્મીઓ આશ્ચર્યચકિત રહી શકે છે.
તમે પૂરા ઉત્સાહ અને ઉર્જાથી કામમાં વ્યસ્ત રહેશો. આજના દિવસે કેતુના અસરના કારણે થોડી સ્વાસ્થ્ય સંબંધી ચિંતાઓ થઈ શકે છે. અતિશય કામના કારણે થાક કે તણાવ અનુભવાઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવો જરૂરી છે. બીજી તરફ, બુધની સ્થિતિ સૂચવે છે કે અફવાઓ કે અસત્ય માહિતીઓ પર વિશ્વાસ કરવો નુકસાનદાયક બની શકે છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા સાચી માહિતી તપાસવી જરૂરી છે. ચોથા ભાવમાં ગુરુની દૃષ્ટિથી મિલકત સંબંધી લાભ મળી શકે છે. શક્ય છે કે તમે નવા ઘરની ખરીદી કે જમીન બાબતે નિર્ણય લો. માતા-પિતાનું આશીર્વાદ તમારું માનસિક સંતુલન જાળવી રાખશે અને હિંમત આપશે. કુટુંબમાં કોઈ વાત છુપાવાઈ શકે છે અથવા પરિવારના સભ્યના વર્તનમાં શંકા ઊભી થઈ શકે છે. રાહુના પ્રભાવથી કુટુંબમાં થોડી ગેરસમજીઓ કે વિવાદ ઊભા થઈ શકે છે. બાળકોના વર્તનમાં પણ કંઈક શાંત પરિવર્તન દેખાઈ શકે છે. પૈસા અથવા સંપત્તિ સંબંધિત કોઈ ગુપ્ત યોજના બહાર આવી શકે છે. આજ પરિવારના કોઈ સભ્યની નિયત વિશે વાતચીત થઈ શકે છે. એવી સ્થિતિમાં જ્યારે પણ ઘરે વાત કરો ત્યારે સ્પષ્ટ અને ખુલ્લા શબ્દોમાં વાત કરો. નાની નાની બાબતો મોટો વાંધો ઊભો કરી શકે છે, તેથી ભાવનાઓ કરતાં સમજદારીથી કામ લેવો વધુ યોગ્ય રહેશે. કોઈપણ પ્રકારનું ખોટું કે છેતરપિંડી સંબંધોમાં ઝઘડો ઊભો કરી શકે છે. સંભાવના છે કે આજે તમને તમારા જીવનસાથીની નિયત પર શંકા થાય, તેથી કોઈ પણ વાત વિચારવીને અને શાંતિથી કરવી. તમારી બનાવેલી યોજનાઓને કોઈ બીજો વ્યક્તિ શાંતપણે અપનાવી શકે છે, તેથી ચેતન રહો. આજની નાની ભૂલ ભવિષ્યમાં મોટી મુશ્કેલી બની શકે છે. કોઈ પણ પ્રકારના હેતરાવાથી બચવા માટે દરેક વિષય પર ખુલ્લી વાતચીત જરૂરી છે. મીટિંગ દરમિયાન તમારા શબ્દો પસંદગીથી બોલો. ઓફિસની રાજકારણથી દૂર રહો અને કોઈ પણ શરત સ્વીકારતા પહેલા યોગ્ય તપાસ કરો. મિત્રો, આજની સાવધાની ભવિષ્યમાં તમારી લાઇફસ્ટાઇલમાં સકારાત્મક ફેરફાર લાવવામાં મદદરૂપ બની શકે છે. જરૂરિયાતથી વધુ અડિયાળપણું કે એક જ વાત પર અટકી જવું ક્યારેક મોટી સફળતા ગુમાવવી પડી શકે છે. મુશ્કેલી સમયે ગભરાવા કરતા ઉકેલ શોધવાનો પ્રયત્ન કરશો તો તમને લાભ થશે. ચાલો હવે વાત કરીએ પ્રેમ જીવનની.
આજ પરિવારને સમય આપશો તો ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નજીકીઓ આવશે. આખો દિવસ તમારા ખાસ લોકો સાથે વિતાવવો શ્રેષ્ઠ રહેશે. પરિવાર સાથે જોડાયેલું કોઈ મહત્વપૂર્ણ કામ આજે પૂર્ણ થઈ શકે છે. બાળકોને તેમની મનપસંદ વસ્તુ અપાવવી કે ઘુમાવા લઈ જવું પણ સરસ વિકલ્પ રહેશે. માતાપિતા અને ભાઈ બહેનો સાથે પણ સમય વિતાવો. સાંજનો સમય રોમાન્સ અને મુલાકાત માટે અનુકૂળ રહેશે. આજે તમે તમારા પ્રિયજનોની લાગણીઓને ઊંડાણથી અનુભવી શકો અને કોઈ પણ પડકાર સામે ઊભા રહી શકો તેવી તૈયારી રહેશે. નિર્ભય બનીને આગળ વધો, સફળતા તમારું રાહ જોઈ રહી છે. કોઈ ખાસ મિત્ર અથવા સહયોગી તમારા આકર્ષણ તરફ ખેંચાઈ શકે છે. કોઈ મોટા ભાઈ જેવી વ્યક્તિ પણ તમારા પ્રેમ જીવનને મજબૂત બનાવવામાં મદદરૂપ થઈ શકે છે. આજે તમે જીવનમાં ઉર્જાથી ભરપૂર અનુભવશો અને દરેક ક્ષણને તમારા પાર્ટનર સાથે જીવી લેવાની ઈચ્છા રહેશે. આ આનંદ માણો, પરંતુ કોઈપણ પ્રકારની ફાલતુ ચર્ચાથી દૂર રહો. તમારા દેખાવ અને આકર્ષણ પર ધ્યાન આપો, જેથી આજુબાજુના લોકો પણ પ્રભાવિત થાય. પ્રેમ જીવનમાં કોઈ નવી દિશા આવી શકે છે, જે ગંભીર સંબંધ તરફ ઇશારો કરે છે, તેથી થોડી સાવચેતી જરૂરી. ચાલો હવે જાણીએ કારકિર્દી વિશે. આજનો દિવસ મિત્રો સાથે સમય વિતાવવા માટે શ્રેષ્ઠ છે, પણ ગુસ્સામાં આવીને કોઈ સંબંધ તોડવો ટાળવો. વેપારમાં નફો થઈ શકે છે અને કામની બહાર પણ નસીબ સાથ આપી શકે છે. કોઈ મોટો નિર્ણય લેતા પહેલા વિશ્વસનીય વ્યક્તિની સલાહ અવશ્ય લો. આજ તમારું ધ્યાન બહારની પ્રવૃત્તિઓ તરફ વધુ રહેશે અને તમારી અંદરની ઉર્જાને રોકવી મુશ્કેલ થઈ શકે છે. લાંબા સમયથી અધૂરી ઈચ્છા, જેવી કે મૂવી જોવી કે શહેર ફરવો, આજે પૂરી થઈ શકે છે. યાદ રાખો, સફળતા ક્યારે સ્વયં તમારી પાસે નથી આવતી, તમારે જ તેની તરફ આગળ વધવું પડે છે. તમે કાર્યસ્થળ પર આનંદ અને હાસ્ય ફેલાવી શકો છો, પણ હવે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવાનો સમય છે. આજે તમે સામાન્ય કામને પણ ગંભીરતાથી લઈ શકો છો. કોઈ સહકર્મચારીની બેદરકારીના કારણે તમારે તેમનું કામ પણ સંભાળવું પડી શકે છે, જેને લીધે તમારું ભાર વધી શકે છે. રોજગાર સંબંધિત કેટલીક મુશ્કેલીઓ રહી શકે છે, તેથી અનુભવ ધરાવતા વ્યક્તિની સલાહ લેવી શ્રેષ્ઠ રહેશે. કોસ્મેટિક, બ્યુટી પ્રોડક્ટ્સ કે તેના સંબંધિત બિઝનેસમાં આજે નફો થવાની શક્યતા છે. વિદેશ સંબંધિત વ્યવસાયમાં પણ આજે સારા અવસર મળી શકે છે.
ચાલો હવે જાણી લઈએ આરોગ્યની સ્થિતિ. કોઈ જૂની બીમારી અંગે ચિંતા વધી શકે છે. ઊંઘની ખોટના કારણે થાક અને આળસ થઈ શકે છે. પેટ સાથે સંબંધિત કોઈ તકલીફ થઈ શકે છે, તેથી ડોક્ટરની સલાહ અને ચકાસણીને અવગણશો નહીં. નિયમિત ધ્યાન અને યોગ તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. ખાવા પીવામાં ખાસ કાળજી લેવી જોઈએ જેથી તંદુરસ્તી જળવાઈ રહે. આજનો ઉપાય: કોઈ જરૂરતમંદને પીળા રંગના કપડાં કે પીળા ફળોનું દાન કરો. આ તમારા માટે શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ શુભ અને કલ્યાણમય રહે. નમસ્કાર મિત્રો.